સત્ય સનાતન ધર્મનો પધારેલા હરિગુરુ સંતનો નિર્વાણ હંસ કી જય, ભારત માત કી જય. ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તમેવ માતા પિતા તમેવ તમેવ બંધો સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિડં તમેવ તમેવ સર્વં મમ દેવ દેવ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતં ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. સદગુરુ ભગવાન કી જય. આજે પવિત્ર પુણ્યશાળી ભૂમિ દેલવાડા મુકામે જેમના નામથી આપણે બધા મળ્યા એવા મોગજી બાપાની પ્રથમ પુણ્યતિથિ, એમનો સમસ્ત પરિવાર મળી દિવસે સામાજિક અને વ્યવહારિક જે કાર્ય કર્યો, સગા સ્નેહીઓને બોલાવી અને જે ફરજમાં આવતું એ બધું દિવસના સમયની અંદર કાર્ય કર્યું અને સાંજના સમય રાત્રિનો જે પ્રસંગમાં આપણે બધાના સંતોને ભેળા કરી અને એમાં પૂજનીય અને વંદનીય આપણા કોઈટા નિવાસી રામદેવપીર આશ્રમમાંથી પૂજ્ય અજમલદાસ બાપાને બોલાવી એમના ચરણ રજ નીચે આપણને અધિષ્ઠાન પદમાં આપણે બધાને એમની સાથે ભજન કરવાનો એક અવસર પ્રાપ્ત કરાયો. બધું કોટી કોટી એમને વંદન છે. ખારેડા નિવાસી અમારે પૂજનીય વંદનીય કપિલાબેન મહારાજ, કંચરા નિવાસી મહારાજ, અમારે બાજુમાં અમારે સુધારામ મહારાજ, નામી અનામી પધારેલા તમામ હરિગુરુ સંતો અને સંત માતાઓને કોટી કોટી વંદન છે.
સુંદર બાપાએ વાત કરી કે તમે જો છો એ મજા કરી લો. મજા ચારે આવે? શરીર પવિત્ર થાય ને તો. પેલું મન તો શરીરમાં અંદર રહેશે, પણ બહારથી હજી પવિત્ર થાય તો પેલું અંદર પવિત્ર થાય. પવિત્ર કરવા માટે શું છે? તો મહાપુરુષો કે સત્સંગ જરૂરી છે. ગાવાથી કોઈનો સુધારો થવાનો જ નહીં. હું એમ કહું, ગાઈ ગાઈને ગમે એટલા ગાડા ભરો ને આખલો જોડો અજળ, પણ જો ભજન વાણીનો તમે ભેદ ના સમજ્યા તો રહો હવારી હજળ ના હજળ. અને અત્યારે નેવું ટકા બધા હજળ જ છે. ગાવા તો ભજન વાણી ના લ્યો તો રીશે બળે. મને કપિલાબેન મહારાજે કીધું કે રીશે બળે. મેં કીધું રીશે બળે ભગત જ ના કહેવાય, કે અમારો વારો ના આવ્યો. વારો લાવવો હોય ને તો ઘેર ભજન કરવા પડે. બાપા કહેતા કે તરી રખી ગયો કોકની પીધો ને તો એકત્રી કોકના ઘેર પાજ્યો તમે, નકર તરીનો વસૂલાત થાય. એટલે મહાપુરુષો આપણને સમજાવવા માટે જે વાત એમને જાણી છે ને એ વાત તમારા સુધી રજૂ કરે છે. આજે આપણી વચ્ચે જેનો દેહ નથી, અને હમણાં સાખીમાં બધાને એકની એક સાખી મેં ત્રણ વખત વાપરી, પણ આ સાખીનો ભેદ શું છે એ સાખી બોલવા વાળા નહીં જાણતા કે વાપરવા વાળા એનો ઉકેલ નહીં કરતા. હું તો એમ કહું છું કે સંતો જોડે બેસીને તમે પ્રશ્ન કરો, જો જીવન સાર્થક બનાવવું હોય, અગ્નિના ગોળામાંથી નીકળી જવું હોય તો, નકર પછી તમારે જેમ કરવું એમ કરો, આપણી ના નહીં. કે સદગુરુ તમારા ચરણે નમો અને માગું પ્રેમ પ્રસાદ. તો હું એમ કહું છું કે સદગુરુનું ચરણ કયો છે બોલો હળો, જેને સાખી બોલી એને સદગુરુ તમારા ચરણે નમું, તો ચરણ ચિયું પેલું આ તો નક્કી કરવું કે જો સુધી આ ચરણ તમને નક્કી નહીં થાય ત્યાં સુધી ગમે પેલા પગ પકડી પકડીને બેહરો એમ કહું. એ કંકુ વાળા ચોલ્લા કરશો ની થાળી એમ ધોઈ ધોઈને પીહો તો કોઈ મેળ આવવાનો નથી. ચરણ જોજો તમે, ગુરુનું ચરણ કયો છે. ચરણ જેને જેને સમજણ પડી નહીં જુઓ, જમ જમ આ જીવ છૂટવાનો ઉધમ કરે છે, બમણો બંધાઈ જાય છે. પોતાના બળથી કદી છૂટે એવો નહીં અને છોડાવે કોઈ આવા સદગુરુ રાય. સદગુરુ પાસે જઈને પ્રાર્થના કરો અને કહો કે ગુરુ મહારાજ, મારે જીવનની અંદર પરિવર્તન લાવવું છે. પરિવર્તન જો સુધી નહીં આવે ત્યાં સુધી ગમે એમ જીવન આમ નામ જતું રહે. સાહેબ, ચાર કામ પશુ કરે છે અને ચાર કામ માણસ કરે છે, અને એમાંથી જો પોચમું કામ તમારું અલગ ન પડે તો પશુમાં આપણામાં કોઈ ફેર જ નથી.
એક તત્વ એવું છે કે આપણને જુદું પાડીને મૂકી દે. સર્વ આ બ્રહ્માંડનો અધિપતિ તું છે, પણ તને ભૂલી ગયો છે આ વાતને. આ ચૌદે બ્રહ્માંડ રચના છે તારાથી રચના છે. દેવી દેવતા બધી તારી વાટ જોઈને બેઠા કે મને આવો અવતાર આલો. ભગવાન શ્રી હરિ નારાયણ પાસે વાત કરે, પ્રાર્થના કરે કે અમને તું એક વાર મનુષ્યનો અવતાર આલ, જેથી કરીને આ મનુષ્ય ભજે છે ને એ રીતનો તારું ભજન કરી શકું. અને આપણે ઓયથી છૂટવા માંગતા નથી. અરે રાજા દશરથ જે રામનો પિતા રાજગાદી ઉપર બેઠો છે, સવારનો દિવસ થયો, નાઈ ધોઈ તિલક કરવા જ્યારે દર્પણમાં જ્યારે મોઢું જોયું ને, એટલે એના માથામાં એક સફેદ વાળ જોયો એને. જો પરંપરા કયો છે, આપણા ભારતની રઘુકુળની રીત કયો છે. દર્પણમાં જેવો ચહેરો જોયો ને એક માથામાં સફેદ વાળ જોયો એટલે તરત જ વશિષ્ઠ મુનિના ચરણે જઈને વાત કરી, બાપા હવે મારું શરીર મને એમ લાગે છે કે રાજ કરવા લાયક નથી, રામને રાજ્યાભિષેક કરાવી દો. અને અત્યારે તો હાલ તો ચૂંટણી આવી છે તો ભજન ભૂલી ગયા માણસો.
હા
ભક્તો સ્ટેટસ મેં નહીં ચૂંટણીનો.
હા,
તો તમે તમારા ગુરુ મહારાજને શું રાખો છો સ્ટેટસ ચૂંટણીમાં મેલવા માંડ્યા છો તો તમને ભજન નહીં સમજણ હજી.
હાજુ હાજુ.
અને એ રાજા દશરથ રઘુકુળનું સંતાન વશિષ્ઠ મુનિને પ્રાર્થના કરી, પ્રભુ રામનો રાજ્યાભિષેક કરાવો, કારણ કે હવે રાજમાં મારા માથામાં એક સફેદ વાળ આવ્યો ને હવે મને ઘડપણ આવ્યું છે, હવે મારાથી રાજ ન થાય.
દબાવો ચમ દબાવો છો? આ
અને રામને તમે તિલક કરી દો. વિશ્વામિત્રએ વશિષ્ઠ મુનિએ જોયા જોશ, રાત્રિના સમયમાં જોશ જોયા, સવારે આપણે સવા નવ વાગે રાજ્યાભિષેક કરવાનો છે, રાજ તિલક કરવાનું છે સવા નવ વાગે. ઉલટું કરજો વાળું સવા નવ નો વનવાસ થઈ જાય. દિવસ ઉગ્યો, રામે કઈ કઈને વાત કરી કે જો જે લીલા ભજવવા માટે હું આવ્યો છે ને, જો કદાચ આ વનવાસમાં ન લઉં તો આ વાત મારી અધૂરી. જે કાર્યમાં આપણે બધાય આયા છે હોય એવું નહીં, રઘુકુળના સંતાન જ છે આપણે બધાએ. આપણે એ વાટે જ ચાલવાનું છે ને એ વાટે ચાલો. જેમ રામ આપણને રાજ શીખવાડી ગયો કે રાજ આવી રીતે કરાય, ભાઈ સાથે આવું વર્તન વર્તાય, બાપા સાથે આવું વર્તન થાય, અરે વાનરો સાથે આવું વર્તન થાય, એવી રાજનીતિ આપણને શીખવાડી છે. છતાં આપણે કોઈ કરતા નથી. હગ્ગા ભાઈના ચેટા વાટી નાખે. ભાઈ કેવા જાય તો ભાઈને માથે મારી દે પાવડો, ભાઈ એ પાવડા ભેગો પટી જાય, નીરા તો જેલમાં. તો કણ ખબર લેવા જો એટલે પૂછ્યું કે બાપા ગમે કરો પેલો વીઘો આપણો વેચી મારો, પણ મને વયથી કાઢો. તો પેલો શેઢો આલ્યો હોય તો શું હતો આવે કો.
આ રઘુકુળ એમાં બતાવે સાહેબ કે મારા કદાચ જો મારો માન બાપ જો દુખી થતો હોય તો મારે આ રાજ જોવે. ત્યાગ ભાવના આખું અયોધ્યાનગર મૂકીને નીકળી ગયો. ભરતને આપ્યું કે ભરતને આપો, કારણ કે જે કઈ કઈ હતા ને રાજા દશરથની બીજી પત્ની હતા, કે તમારો મોટો દીકરો બેસે. ભરતને આપ્યું. ભરતને જોવો સંસ્કાર કેવા આલ્યા કે મારો ભાઈ મોટો અધિકારી એ છે તો મારા ભાઈની ગાદી પર મારાથી બેહાય નહીં. જોવો ત્યાગ ભાવના. લક્ષ્મણ કે કદાચ મારો મોટો ભાઈ વનવાસ જાય તો મારે એની સેવા કરવી પડે, બીજું કોઈ ન કરાય. અને અત્યારે તો વાટ જોઈ રહ્યા છે. હાલ સમય હું તો ઈ રાજકારણ નહીં બીચે પણ કેવું જ પડે છે. ભાઈ ભાઈએ નરાવા ઉભા થયા છે.
હાચું હાચું.
અને એટલા માટે મહાપુરુષો આ ત્યાગ ભાવના રઘુકુળ રીત તમે જાણો. રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. વચન શું છે? સદગુરુનું ચરણ એ જ વચન છે સાહેબ. અને વચન એ જે વરણ એ વિશ્વથી ન્યારો. પૂજાઈ થઈને દેવો રામ અને કૃષ્ણ ઝળકે છે જગતમાં, એમાં પુરાણનો દાખલો લેવો. વચન થયા એ સદગુરુનું ચરણ છે ને, એ વચન છે ને, વચન એ વર્યા છે ને તે એમાં ઝળકી રહ્યા ને એની પૂજાઓ થાય છે. આપણે બધાને વરવું નહીં એનાથી. અને એટલા માટે જગાડે છો સંતો જગાડે. એ જો કોઈ જગાડી શકે એવો નહીં હો. એ તો હાલ ઘણી વાર તમારે મહિનો જગાડશે પણ એ તો તરત મહિનો પટ્યો નહીં. ચૂંટણી સાત તારીખ પટી ને આઠ તારીખ બધાનું કાઢી દે, યાદ રાખજો. અને ધર્મ ધર્મ કરો છો ને કે સનાતન ધર્મ ઓનાથી ટક્યો, સનાતન ધર્મ ઓનાથી ટક્યો. સનાતન તો ઋષિ મુનિઓની પરંપરા છે. ઋષિ મુનિ અને દિગંબર અખાડાના સંતો શકાવી શકે, બીજા કોઈની તાકાત નથી. એ તો અમારી મિલિટરી ફૌજ એ અખાડામાં બેઠી છે કે આ છોકરા સો લડતા હજી
હા, હાચું બાપુ, હાચું.
એને આલ્યું છે રમવા માટે. પણ જયારે અસલ યુદ્ધ થાય ને દાડો અખાડાના જ આવશે, બીજા કે નો આવે. ધર્મ એનાથી ટકે, કોઈ રાજકારણથી ધર્મ ન ટકે. પણ જાગવા જેવી વાત છે, મહાપુરુષોની વાત છે. એની અંદર આપણે ધ્યાન રાખવાનું છે કે પહેલા આપણું હમણાં સુંદર વાણી માહિતી કે પહેલા આપણું મન પવિત્ર કરજે, પછી ગુરુને દોષ ન દેજે. ભક્તિ તું રાજી હોય તો જ. મન પવિત્ર કરવા માટે શું જોઈએ? મંદિરની અંદર ખોટો ખોરાક ન આવવો જોઈએ. આ શરીર પાંચ ભૂતોના દેહનું એક મંદિર છે, એમાં પરમ પરમ નારાયણ પરમાત્મા વાસ કરી રહ્યો છે અને એની અંદર ખોટો ખોરાક ન આવે, ખોટું વ્યસન ન આવે. જો આમાં બીજું બધું નાશ નાશ કરો. હું તો કહું તમારા બહાર ઓગણાનો આળો કોઈ દાડો વાળીને તમે ઘરમાં કર્યો હોય તો મને કહો.
કોઈને બહારથી કચરો વાળીને તમારા ઘરમાં કોઈ દાડો નાશો બોલો હે? તો આ બહારનો પશ્ચિમી સંસ્કૃતિનો તમામ કચરો તમારા શરીરમાં કેમ તમે નાખો છો? આ જો સુધી કચરો બહાર નહીં જાય તો સુધી મન અંદર પવિત્ર નહીં થાય સાહેબ, અને ભજન નહીં હુજે. હું તો કહું બધું ભજન આધ્યાત્મિક સિદ્ધાંત ન હુજે તો કોઈ નહીં, પણ ભજનમાં આયા ચેડ તો આપણે વર્તન સારું કરીએ. તમે હાલ જોવો, પાંચ ટાઈમ નમાઝ શુક્રવારના દિવસે જ્યારે મુસલમાન લોકો પઢે ને એમનો કલમા, તો પાંચ ટાઈમ નમાઝની અંદર એ સવારે નાઈ ધોઈને તૈયાર થઈ જાય. એમનો દીકરો હોય દીકરી હોય એને કપડે એક જ સરખા પહેરાવે અને સવારે વહેલા ઉઠીને એમના દરગાહની અંદર લઈ જાય અને જે રીત સાતી હોય ને કુરાનની, એ રીત બધી તમામ એ કણ શીખવાડે અને પાંચ ટાઈમ નમાઝ ભટે. એની અંદર સાહેબ જ્યારે દરગાહમાં જોય તાણે હાથ પગ ધોવે અને લાઈન ટુ લાઈન બેહી જોય, મોઢામાં કોઈ જાતનું વ્યસન ન હોય. ને આપણે ભજનમાં કેટલી છૂટી ગઈ, સોના મોના વળી ઓમ ઓમ કરો એટલે મસાલા કોઈ નહીં પાડતા અમે. અને એવી પછી મોઢાને ગાલે ની લોટો લઈને પાણી તમે સંતોન પાવો, તમે જ પાપના અધિકારી તો આવો. ખૂબ જાગજો સાહેબ, ભજનમાં વ્યસન જો સુધી મુક્ત નહીં થો તો સુધી ભજનમાં સારો ગુણ નહીં આવે. માટે જાગી જાજો. દરગાહમાં મુસલમાન લોકો જો કદાચ આવી પવિત્રતા રાખતા હોય તો આપણે ભારત ભૂમિના અને ભારત માતાના એક ભારતના એક બાળક હિન્દુ ધર્મ તરીકે વાત છે. હિન્દુ ધર્મ કેમ પાછો પડતો જાય છે, સનાતન ધર્મ કેમ પગળો થતો જાય છે, એનું કારણ જ છે કે તમે વ્યસનથી સાહેબ અત્યારે શરીર કોઈનું કામ નથી કરતું. આ ઘડિયાને પૂછો વાળું, બબે બોરીઓ કે આમ લઈ જતા હતા. અત્યારના છોકરાને ખાતરની ઠેલી ઉપડાવવા વાળું ના ઉપાડી ગયા, પાંચ લીટર દૂધની બહેણી નહીં ઉપાડી ગયા. થાચી રહ્યા. ચામ તમાકુ ખાધી છે, તમાકુમાં પ્રોટીન નામનું ઝેર આવે હોય, એ ઝેર નિકોટિન નામનું આવે છે ને, એ તમામ શરીરનું નસની નબળાઈ પેદા કરે અને તમારા શરીરની મેન પાવર જે ઉર્જા છે ને એ ખતમ કરી નાખે, તમે એનું કામ ન કરી શકો. અને એટલા માટે આપણા ભારતના સંતો જગાડે. ભજન તો છે ઘણું શેઠું છે બાપા, આ બાપાને પૂછો, ઘણી કષ્ટીઓ વેઠી છે ને, હે, પણ પરમાત્માનું નામ નથી મેલ્યું. ધન સાહેબ, આ મહાપુરુષોને સાહેબ હું તો વંદન કરું છું સાહેબ, કે જેમનું શરીર પંચોતેર પંચોતેર એસી એસી વર્ષ હોવા છતાં ભજનના નામે એમની મસ્તી જોવો સાહેબ. મસ્તી ક્યારે હોય? કાયા હસતી હોય તો જ મસ્તી હોય, ન કે મસ્તી મળતી નથી. એટલા માટે આજનો અવસર છે ને, કંઈક ને કંઈક જેને તમે માનતા હોય ને, ભારતની હિન્દુ ધર્મની સંસ્કૃતિ મુજબ તેત્રીસ કોટી દેવી દેવતાઓ છે. તમે હું તો કહું ગોગા મહારાજને માનતા હોય, ચુડેલમાન માનતા હોય, સધીમાન માનતા હોય ને, તો એને માનીને તમે વ્યસનથી મુક્ત બની જાઓ.
વ્યસન છોડ્યા વગર મેળ નહીં આવે. તમે વ્યસન કરતા હશો, તમારી આગલી પેઢીમાં તમારા બાળકો એ જ શીખશે અને એનું પરિણામ ફળ રૂપે તમારું હોમું જઈને ઊભું રહે અને એ દાડો આ સંતો યાદ આવશે, બીજું કોઈ નહીં આવે. અને એટલે જાગજો, જાગવા જેવો સમય છે અનુપજી. સંતો જગાડી રહ્યા છે સાહેબ. કેમ કે બળતર થાય છે કંઈક સમાજની અંદરથી આ કચરો નાબૂદ થાય. કારણ કે આપણે જોઈએ છે પહેલા ભગવાન કૃષ્ણજી જ્યારે ગેડી દડે રમતા હતા ને, એટલે બધા એમના ભાઈબંધો જે ગોવાળિયા હતા ને એમને કીધું ચલો આપણે ગેડી દડો રમીએ. એટલે એમાં શરત મૂકી કે ભાઈ ગેડી દડો રમીએ ખરા, પણ આ યમુનાનો ધરો છે ને એ કાળો નાગ રહેશે, કાળી ધર નાગ રહેશે ને, અને જો કદાચ દડો એમાં જતો રહે જે છેલ્લે ગેડી મારે ને તો એ દડો હીરો લેવા જાય. ભગવાન કૃષ્ણને ખબર હતી કે આર્યું હવે મારા સિવાય બીડું ઝડપ્યા સિવાય કોઈ છે. અને એ જુઓ કૃષ્ણ હતો એ કોણ? બિરાજો ને પલંગ ઢાળી ખાય ઠાકોરની થાળી. અરે તમારામાંથી પ્રગટ થયેલો ભગવાન કૃષ્ણ, અને અવતાર લેવા માટે ઠાકોરનું કુળ વરવું પડ્યું, રોમને ઠાકોર કુળ વરવું પડ્યું. અરે ભગવાન રામદેવ પીર આયા ને તો આ કુળ પસંદ કર્યું છે ને તમે હવે અત્યારે પોટલી મારી મારીને ઉકેડામાં પડ્યા હોય તો તમારો ભગવાનને તમે લજવો છો બીજો કોઈ? ભગવાન કૃષ્ણએ કીધું કે હવે મારો વારો, અને છેલ્લે ગેડી દડો માર્યો સાહેબ, અને કળી ધરાની અંદર જઈને યમુનામાં જઈને પડ્યો. આ બધું કથા એમાં આપણે વાપર્યું છે, મોટી મોટી કથાઓ થતી ને એમાં મહારાજ આપણે વાપર્યું કે આ દડો જઈને યમુના ધરાના તળિયે ગયો, દડો પોલો આવે. સંતો એનું જ્ઞાન કરે, સંતો સમજી ગયા, પણ આપણે હા હા કરી ગયા.